છોટાઉદેપુરના જેતપુર પાવી ખાતે બ્રિજો મુદ્દે વિપક્ષી નેતાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું માહિતી અનુસાર છોટાઉદેપુર જિલ્લો અત્યારે બ્રિજોને લઈને ખૂબ જ ચર્ચામાં છે ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં આવેલ નેશનલ હાઇવે નંબર છપ્પન પર ભારજ નદીમાં ચાર કરોડના ખર્ચે બનાવવામાં આવેલ ડાયવર્ઝન પહેલા જ વરસાદ ધોવાઈ જતા જેતપુર અને ત્રણ રસ્તા પર વિપક્ષ દ્વારા બેનરો લગાવી સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું એક જેતપુર પાવીનું ગરનાળું જ્યારે બેસી ગયું છે સિહોદનો ભારત નદી પરનો બ્રિજ બે થી અઢી વરસ પહેલાં એના તૂટીને ટુકડા થઈ ગયા એના પછી બે વાર જ્યારે ડાયવર્ઝન બનાવવામાં આવ્યા સાત સાડા સાત કરોડના બંનેના રૂપિયા પાણીમાં ધોવાઈ ગયા અને એ ડાયવર્ઝન આપ્યા પછી એ ડાયવર્ઝન તૂટી ગયું અને જેના બદલામાં જે ડાયવર્ઝન ત્રીસ કિલોમીટરનો ફેરવો આવ્યો છે ત્યાં એક એક ફૂટના ખાડાઓ પડી છે ત્યારે અમારી આ તંત્ર અને આ જે મુખ્ય સોટાઉદેપુર જિલ્લાના કહેવાતા મુખ્ય ચોકીદારો એમને અમારે એ કહેવા માંગીએ છે કે તમે જ્યારે વડોદરાની અંદર જ્યારે ગંભીરા બ્રિજ તૂટ્યો અને ત્યાં નિર્દોષ લોકોના મૃત્યુ થયા અને એ બ્રિજની તાત્કાલિક મંજૂરી આપી દીધી કે બસોને બાર કરોડ રૂપિયાની અંદર જ્યારે મંજૂર થઈ ગયો હોય ત્યારે આ બ્રિજને મંજૂર થતાં બે વર્ષ લાગે એનું કામ શરૂ થતાં એક વર્ષ લાગે તો એ જ છોટાઉદેપુર લોકસભાની અંદર એ બ્રિજ પર છોટાઉદેપુર અંદર આવે છે અને આ છોટાઉદેપુર જિલ્લો પણ છોટાઉદેપુર લોકસભામાં આવે છે ત્યારે આ કહેવાતા ચોકીદારો કોઈ નિર્દોષ લોકના મૃત્યુ થાય એની રાહ જોઈ રહ્યા છે એ બ્રિજ તૂટે ત્યારે કોઈ નિર્દોષનું નું અંદર મોત થાય તો એની રાહ જોઈ છે છોટાઉદેપુર જિલ્લામાં આ નેશનલ હાઈવે છપ્પન ઉપરનો ડાયવર્ઝન બીજી વખત તૂટી ગયો જે સાડા ચાર કરોડ રૂપિયાનો હતો એ પહેલાં પણ તૂટી ગયો ત્યાં નાળું બેસી ગયું અને અહીંયા વિદ્યાર્થીઓ પરેશાન છે વેપારીઓ પરેશાન છે ખેડૂતો પરેશાન છે દરેક આવજા કરનારા બધા જ પરેશાન છે પણ આ પ્રકારની સ્થિતિ થઈ તો પણ અહીંના સાંસદ જસુભાઈ અને ધારાસભ્યો આજ દિન સુધી આ ડાયવર્ઝન જોવા માટે આવ્યા નથી નાળું તૂટી ત્યાં જોવા માટે આવ્યા નથી એટલે અમે આજે આ બોર્ડ મારીને એમને અહીંયા આવવા માટે સ્વાગત કરીએ કે ખબર અંતર પૂછવા તો આવો તમે ચોકીદાર છો આ જિલ્લાના આ લોકસભા વિસ્તારના વિધાનસભા વિસ્તારના તો ચોકીદાર અહીંયા આવે અને પોતાની ચોકીદાર તરીકેની જે ફરજ છે એ અદા કરે એટલા માટે અમે અહીંયા આજે આ દેખાવ કર્યો છે અને આનાથી અમે આ જે ધારાસભ્ય અને સાંસદ છે એમને કહેવા માંગીએ છીએ કે લોકો ખૂબ પરેશાન છે તમારી નિષ્ક્રિયતાના કારણે એટલે તમે આવો ત્યાં તમે કોઈ સભામાં જઈને લોકોનો જે વાક કાઢો છો કે લોકો વિડીયો બનાવીને મૂકે છે અને અહીં તમને તકલીફ થાય છે સે જલ બાકીની બધી યોજના તમારી ફેલ ગઈ છે તો એ અમે એમને કહેવા માંગીએ છીએ અને એટલા માટે આ કાર્યક્રમ છે